જી, હું એમ જે ધારવિયા, શિરેસ્તદાર, city સર્વે 2 કચેરી, જામનગર. જી, અત્યારે જે નવા પ્રોપર્ટી કાર્ડ હકચોકસી થઈ અને જે ઠરાવ થઈને જે બનાવવાના હોય તેની ડેટા એન્ટ્રીના જે પાવર છે ત્યાં ગાંધીનગર એનઆઈસી લેવલેથી બંધ થયેલ છે અને આ છેલ્લા દસક દિવસ ત્યાં થયેલું છે. નવા પ્રોપર્ટી કાર્ડની ડેટા એન્ટ્રી ન થઈ શકે, બાકી જે રેગ્યુલર બનેલા છે એનો તો તમને નકલ ત્યાં સિવિકમાંથી મળી શકે છે.
મારું નામ હિરેન ગુટકા એડવોકેટ છે. જામનગરમાં પ્રેક્ટિસ કરું છું. હાલમાં સમગ્ર ગુજરાતમાં છેલ્લા 10-15 દિવસ ત્યાં નવા પ્રોપર્ટી કાર્ડ જનરેટ કરવા માટે ડેટા એન્ટ્રી થઈ નથી શકતી, જેથી નવા પ્રોપર્ટી કાર્ડ જનરેટ નથી થઈ શકતા, જેના કારણે અરજદારો તથા વકીલોએ હાલાકીનો સામનો કરવો પડે છે. મેં લગભગ ગયા વીકમાં જામનગર city સર્વે કચેરીને આ બાબતે ઈમેલથી રજૂઆત કરેલી છે. મારી રજૂઆતના અનુસંધાને આજ દિવસ સુધી city સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ જામનગર કચેરી નંબર 2 દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ નથી કે મને કોઈ પ્રત્યુત્તર આપવામાં આવેલ નથી. જેથી મેં ગત શુક્રવારે લેન્ડ રેકર્ડના જોઈન્ટ ડાયરેક્ટરને ગાંધીનગર ટેલિફોન ઉપર વાત કરેલી. તેઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે આ ફક્ત જામનગરનો પ્રશ્ન છે, બાકી આખા ગુજરાતમાં ચાલુ છે. ત્યાર પછી મેં અહીંયા કચેરીમાં તપાસ કરતા કચેરી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે ગાંધીનગરથી જોઈન્ટ ડાયરેક્ટરની જે કચેરી છે સેટલમેન્ટ કમિશનરની, ત્યાંથી જ આ પાવર લઈ લેવામાં આવેલ છે, જેના કારણે આ કામગીરી બંધ છે. આ કામગીરી વહેલી તકે ચાલુ થાય તેવી અમારી માંગણી છે.